હિન્દુ શ્રદ્ધાળુઓ પર કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલાની ઘટનાના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરાયો હતો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા હુમલાની ઘટનાને વખોડી આતંકવાદીઓને સખ્તમાં સખ્ત સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી.
જય વીર બજરંગી, જય વીર બજરંગી.
વધુમાં આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા શ્રદ્ધાળુઓના પરિવારોને 50 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી. રજૂઆત વેળા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સંબોધી અને આપને સરકારના પ્રતિનિધિ તરીકે આપીએ છીએ. અને અમારા સંગઠન છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ. ભાઈએ તાત્કાલિક આ બનાવ બન્યો ત્યારે તાત્કાલિક અમને પ્રત્યાઘાતો આપ્યા છે અને અમને બધાને કીધું છે કે જે તે તાલુકા મથક, જિલ્લા મથક ઉપર સરકારી અધિકારીને આવેદનપત્ર આપી અને શિવ ભક્તોની વારે સંગઠને પહોંચવાનું છે. એટલે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ બંને એમની ફરજ પ્રમાણે અને જવાબદારી પ્રમાણે આપને આવેદનપત્ર સુપ્રત કરે છે. અને એવી લાગણી છે કે અમારી લાગણી છે એ આપ. અતુલ પંડ્યા, મહામંત્રી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ. અત્યારે કાશ્મીરની અંદર જે શિવ ભક્તોની ઉપર જે ઘટના બની છે, આ ઘટનાની સૌથી પ્રથમ જે કોઈએ પ્રતિક્રિયા આપી હોય એ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા, જે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક અધ્યક્ષ છે. આજે એમણે તમામ જિલ્લાઓ, જિલ્લા મથકો, તાલુકા મથકો ઉપર, પ્રાંત ઉપર, પ્રદેશ ઉપર એક આદેશ આપ્યો કે શિવ ભક્તોની ઉપર જ્યારે હુમલો થાય અને શિવ ભક્તો જ્યારે પોતાની જાન ગુમાવે ત્યારે આ બનાવ માટે પ્રતિક્રિયા આપવી એ હિન્દુ સંગઠન તરીકે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળની એક પવિત્ર ફરજ બની રહે છે. એના ભાગરૂપે આજે અમે ભાવનગરના કલેક્ટરશ્રીને રાષ્ટ્રપતિને સંબોધી અને એક આવેદનપત્ર આપ્યું છે.
આ આવેદનપત્રની અંદર અમારી માગણી છે, અમે ખૂબ કડક રીતે એક પ્રતિક્રિયા આપી છે કે આ શિવ ભક્તો સાથે જે બન્યું છે એ નિંદનીય છે. સાથે અમે એ પણ વાત કીધી છે કે લોકોના પ્રતિનિધિ તરીકે જે ચૂંટાય એની સુરક્ષા માટે થઈ અને સરકાર છે એ ખૂબ આકરા પગલાઓ લેતી હોય, ખૂબ વિચારતી હોય, સુદૃઢ કરતી હોય, ત્યારે કોઈ ધાર્મિક સ્થાનો ઉપર જતા કોઈ ભક્તો છે એમની માટેની સુરક્ષામાં કાંઈક કસૂર થાય એ બહુ અજુગતી વાત છે. સાથે અમારી માગણી એ પણ છે કે આ આતંકવાદી જે જૂથ હોય એમના પર કડકમાં કડક પ્રતિક્રિયા કરવામાં આવે, પગલાં ભરવામાં આવે અને જે ગુનેગારો છે એને ફાંસીની સજા આપવામાં આવે. અમે સરકારશ્રીને આવેદનપત્ર દ્વારા એક અન્ય પણ માગણી કરી છે કે જેમણે આ શિવ ભક્તોએ પોતાના જાનનું બલિદાન આપ્યું છે, જેમણે પ્રાણ ગુમાવ્યા છે, એમને 30-30 લાખ અને ઘાયલ લોકો છે એમને 10-10 લાખ આપી અને સરકાર અમારી આ માગણી છે એ સ્વીકારે એ સાથેનું અમે આવેદનપત્ર આપ્યું છે.